રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આંખોજન્ય રોગચાળામાં વધારો સિવિલ હોસ્પિટલમાં દરરોજની એકસો પચાસથી વધુ ઓપીડી રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં હાલ આંખોને લગતા રોગોમાં ખૂબ જ વધારો જોવા મળ્યો છે જોકે જ્યારથી આંખોના સર્જન એવા ડૉક્ટર ખ્યાતિ કેસવાલાએ ઉપલેટા સિવિલ હોસ્પિટલમાં ચાર સંભાળ્યો છે ત્યારથી ઉપલેટા તાલુકા સહિત અન્ય જિલ્લાઓમાંથી પણ લોકો ખૂબ જ વધુ પ્રમાણમાં ઉપલેટા સિવિલ હોસ્પિટલ આવવાનું પસંદ કરે છે જેમાં હાલ સુધી ડૉક્ટર ખ્યાતિ મેડમ ટાઈમમાં સોથી પણ વધુ આંખોના દર્દીઓ તપાસતા હોય છે અને તેમાંથી સપ્તાહમાં બે દિવસ આંખોના ઓપરેશન પણ કરે છે જેમાં હાલ થોડા દિવસથી આંખોના દર્દીઓમાં ખૂબ જ વધારો જોવા મળી રહ્યો છે જેમાં વધુમાં વધુ કાયમના એકસો દર્દીઓ આંખોના રોગો માટે આવી રહ્યા છે હેલો હું ડૉક્ટર ખ્યાતિ વિશ્વાલા ઘરેજા ઓફથેલ્મિક સર્જન અને ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ કોટેજ હોસ્પિટલ ઉપલેટા અમે યુઝઅલી અમારો ઓફથેલ્મિક ડિપાર્ટમેન્ટ છે આઈ ડિપાર્ટમેન્ટ છે એમાં અમે દર મહિને હજારથી ઉપરની ઓપીડી તો અમે નોર્મલી જોતા જ હોય છે દરરોજની અમારી અઠવાડિયામાં અમે ત્રણ દિવસ ઓપીડી કરીએ છીએ જેમાં એક દિવસ અમારો ઓપરેશન વાળા પેશન્ટ માટે હોય છે બાકી બે દિવસ સોમવાર ને ગુરુવાર અમારી ઓપીડી હોય એ લગભગ અમારી સોના ઉપરની ઓપીડી અમારી સો પેશન્ટના ઉપરની થતી હોય છે પણ આજે અમારે ઓપીડી એકચ્યુઅલી ઘસારો વધારે છે અમારા લગભગ દોઢસો ઉપર પેશન્ટ છે આજે એટલે અમારે જેટલા પેશન્ટ આવે એટલા અમે બધા જોઈ દઈએ છીએ કોઈને પાછળ મોકલતા નથી હવે એટલે અમે ટ્રાય કરીએ કે બધાને પૂરી સેવા આપીએ અને સરસ ક્વોલિટી સેવા પછી આ અમારો સ્ટાફ છે અમારા બધા ડોક્ટર્સ છે જે અમારી ટીમ છે બધા કામ કરે છે દરેક પેશન્ટને લોકો પણ એક્ઝામિન કરે બધામાં અમે વિભાગ પડેલા છે અમુક નજર ચેક કરે અમુક પેશન્ટ જોઈ છે એ બધા પણ મારા સાથે એટલી જ લગનથી કામ કરે છે